અમરેલીની જી.જી.બેન ફોરવર્ડ ગર્લ્સ સ્કૂલમાં ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ યોજાયો. અમરેલી જિલ્લાના શ્રીમતી જી.જી.બેન ફોરવર્ડ ગર્લ્સ સ્કૂલ ખાતે જિલ્લા ટ્રાફિક શાખા, આરટીઓ અમરેલી અને એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા ટીમ દ્વારા સંયુક્ત રીતે ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીનીઓમાં ટ્રાફિક નિયમોની સમજ વધારવી અને માર્ગ સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવવો હતો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને ટ્રાફિક સિગ્નલ્સ, માર્ગ ચિહ્નો, હેલ્મેટ અને સીટ બેલ્ટ્સના મહત્વ અને માર્ગ પર સુરક્ષિત ચાલવા માટેની માર્ગદર્શિકા આપવામાં આવી. આ સાથે એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમે અકસ્માત સમયે તાત્કાલિક પ્રતિક્રિયા અને પ્રાથમિક સારવાર વિશે માહિતી આપી, જેનાથી વિદ્યાર્થીઓને આકસ્મિક પરિસ્થિતિઓમાં યોગ્ય પગલાં લેવાની સમજણ મળી. વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ટ્રાફિક નિયમો વિશેના તેમના પ્રશ્નો પૂછ્યા. ટ્રાફિક શાખાના અધિકારીઓએ તેમના પ્રશ્નોના સમાધાન આપતા માર્ગ સુરક્ષા અને જવાબદારી વિશે વધુ માહિતી આપી. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં ટ્રાફિક નિયમો પ્રત્યેની જાગૃતિ અને માર્ગ સુરક્ષા માટેની જવાબદારીની ભાવના વિકસિત થઈ. આવા કાર્યક્રમો દ્વારા યુવા પેઢીમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવાની સંસ્કૃતિ વિકસાવવા અને માર્ગ અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે મહત્વપૂર્ણ યોગદાન મળે છે. આ કાર્યક્રમની સફળતાને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં અન્ય શાળાઓમાં પણ આવા જાગૃતિ કાર્યક્રમો યોજવા પર ભાર મૂકવામાં આવ્યો છે.